અમારી હોટલ પર થઈ ગઈ છે બબાલ.
तो चलिए शुरू करते हैं।
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. અત્યારે બપોરના 2 વાગ્યા છે. ગુડ મોર્નિંગ તો અમારી 12 વાગે થઈ ગઈ હતી. હોટલ પર ચાની કોઈ વ્યવસ્થા નથી એટલે અમે બહાર ચા પીધી હતી. ચોખ્ખું જે છે કહેવાનું છે. અત્યારે હું ને મીર અમારા ઓલરાઉન્ડર, કાલે જે મેન ઓફ the match હતો અમારી ટીમનો, એ મારા થોડું પ્રમોશનનું કામ હતું હોટલનું, તો ત્યાં આવ્યા હતા. નાયા ધોયા વગર આવ્યા હતા, હજી તો નાહ્યો બી નહીં. હવે રૂમ પર જઈને જમવાનું છે, ત્યાં જમીશું. પછી ત્યાંથી હું મારા ઘરે જઈશ. અત્યારે તો અમે આ થલતેજવાળા એરિયા પર જઈએ. મીર એક્ટિવા ચલાવી રહ્યો છે. આજે બી મેચો છે બીજી ઘણી બધી. આજે કોની સામે છે, શું છે શું નહીં, બધું તમને બ્લોગમાં બતાવીશ. જે બી અપડેટ હશે એ બતાવીશ. કાલે નથી બતાવી એટલી બધી ખાસ, આજે બતાવીશ, બરોબર? ચલો ગાઈસ, ફાઇનલી અમારી મેચનો સમય થઈ ગયો છે અને અત્યારે ટાઈમ છે ટોસનો.
आर्मस्ट्रॉन्ग और साधना लीजेंड।
ટોસ જોઈએ છે કોણ જીતી ગયા. પહેલી મેચમાં તો અમે ટોસ જીત્યા હતા, બીજી મેચમાં જોઈએ છે કેમનું છે.
जी हाँ, आज का ये दूसरा मुकाबला आर्मस्ट्रॉन्ग बनाम साधना legend.
It's a toss time, guys.
It is a toss time, yeah.
સામે તે તું ઓલો કેમેરા. જીગુભાઈ બોલો. તન્વી અને બધા લોકો આવી ગયા છે. આર્મસ્ટ્રોંગ આ બાજુ. એ તમારા પ્લેયરને બોલાવો તો જે હોય પેલા ફટાક દઈને.
दोनों ही टीम के प्लेयर्स ग्राउंड के अंदर आ जाइए।
એ પ્રકાશ
यहाँ पर टॉस का बॉस होने वाला है। कौन सी टीम टॉस जीतेगी और टॉस जीतकर बैटिंग करना पसंद करेंगे या बॉलिंग करना पसंद करेंगे?
7 8.
બોલીશ, શું બોલીશ? Cross.
It's a king.
બોલ, કયો પ્લેયર છે?
It's a king.
બોલ, કયો પ્લેયર?
મને जीता है टॉस। टॉस का बॉस बने हैं तो उनके कप्तान से मैं पूछना चाहूंगी कि फर्स्ट आप क्या करना चाहेंगे, बल्लेबाजी या गेंदबाजी?
बल्लेबाजी, choose to bat first.
Okay.
रोज आते हैं इस उम्मीद पे, आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
ગાઈસ, ફાઇનલ ટોસ બી જીતી ગયા છે અને ફર્સ્ટ ચૂઝ કરી છે બેટિંગ. બેટિંગ બેટિંગ બેટિંગ, ગજબ ગજબ. ગાઈસ, રમ્યો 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 ખેલાડી અમારે રમ્યો. બસ અમારે હવે 110 કેટલા ટાર્ગેટ લેવાનો આવ્યો?
115.
115 ટાર્ગેટ આવે. અમારી ફિલ્ડિંગ આવી છે. ફિલ્ડિંગ આ ભાઈને દોડવા માટે મોકલે તો પણ દોડવાની જરૂર ના પડે.
125 રનનો ટાર્ગેટ. 125 રનનો ટાર્ગેટ.
સવારનો ટાર્ગેટ આવ્યો છે. બસ હવે અમારી ફિલ્ડિંગ આવી છે. 125, 115, અડધા અડધા, પાંચ અડધા.
125 નો 10 અડધા.
તો સાહેબ ફિલ્ડિંગ અમે જીતવાની જ છે અમારી, બરોબર? જીતીને તમને બતાવું.
બોલ.
અને રમાડો
जी हाँ, बिल्कुल, क्यों ना हो, बिल्कुल अंदाज से जीती है।
કેવું છે તમારું?
કઈ નહીં કેવું ભાઈ, આ બધું Piyush ની દયા, Piyush ની.
વખતે પેકમ પેક ના આપણો ફોટો પાક્કો હોય ને, આપણો ફોટો આપણો પાક્કો છે, 110% આપણો ફોટો પાક્કો પાક્કો. ચીયર્સ ગર્લ્સ ને પૂછે કે શું કેવું છે અમારી ટીમને, કેવું હતું?
બે વખત જીત્યા છો, હજી 5 મેચ જીતવાની છે તમારે.
ટ્રોફી લઈને જતું રહેવાનું.
અને કાલે ચીયર્સ માટે નતા રહ્યા તો આપણે જીત્યા છે.
ટ્રોફી આપણે જ લઈને જવાની.
આપણે જીત્યા.
વારે વારે સંભળાવવાની જરૂર
ના ના, એ આયા હતા, હું કહું તમારી સાઈડ, એ આયા, એ બેઠા એટલે જીત્યા આપણે. આપણે કશું કર્યું જ નહીં.
ના ના ના, બૂમો સંભળાઈ હતી થોડી થોડી. એન્જોય કરી છે. બીજી મેચ પણ અમે જીતી ગયા છે. ફૂલ એન્જોય. હેલો ગાઈસીસ, તો અત્યારે વાગ્યા છે 4:30. અમારી મેચ તો કમસે કમ 12 વાગ્યા પહેલાં જ પતી ગઈ હતી. જમ્યા અને પછી વચ્ચે નાસ્તો કરવા હતા અને અત્યારે લોકો બીજા લોકોની મેચ જોઈ રહ્યા હતા અને અત્યારે અમે લોકો આવી ગયા છે રૂમ પર. કાલે એક નવો મેમ્બર હતો રૂમ પર, આજે એક નવો ચિરાગ અહીંયા લઈને આવ્યા છે બાપડાને. મારા જેકભાઈને મોકલવા પડે બીજી જગ્યાએ. બેમાં બે જણના સેટલમેન્ટમાં ત્રણ જણને સુવાનું છે. હવે નવા દિવસની નવી શરૂઆત. બીજો દિવસ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. કાલે ફરીથી ત્રીજો દિવસ. કાલે શું કરીશ એ બધું તમને બતાવીશ. આ ડેલી બ્લોગ જેવું જ થઈ ગયું ટૂંકમાં કે આખા દિવસમાં હું શું કરું છું. હવે મૂકીશ એ મારા પર છે, કઈ રીતે મૂકું છું, પાર્ટ વાઇઝ મૂકું છું, કઈ બી, બરાબર. તો અત્યારે લો, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ. તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અત્યારે વાગ્યા છે બપોરના 2. 12 વાગે ઉઠ્યા હતા, ચા નાસ્તો કર્યો. આજે છે ICT 11નો ત્રીજો દિવસ. આજે બી અમારી બીજી જ મેચ છે. આજે જઈ રહ્યો છું ઘર બાજુ, થોડું કામ છે, ફ્રેશ ફ્રેશ થઈશું અને પછી સાંજે 4-5 વાગતા અરાઉન્ડ જઈશ મેદાને. અને આજે જે રીતે બધી મેચો છે એ રીતે તમને અપડેટ આપતો રહીશ. અત્યારે હવે ઘરે જઈશ, ફ્રેશ થઈશ ને પછી આગળનો જે પ્રોગ્રામ હશે તમને કહીશ, બરોબર. અત્યારે વાગ્યા છે બપોરના 3. મારે એક પ્રમોશનનું કામ હતું એટલા માટે હું પ્રમોશનના કામ માટે જઈ રહ્યો છું. અત્યારે હોટલથી ઘરે આવ્યા, ફ્રેશ ફ્રેશ થઈને હવે હું તમન્ના જઈશું. અત્યારે હું તમન્નાને લેવા જઉં છું. તમને તમન્નાની એક ખાસ વાત કહું, હું ઘરથી નીકળું ને એને રિંગ કરીને નીકળું છું અને મારે 10 મિનિટ થઈ ગયા ઘરે જ હતા, તોય હર વખતે મારે એને બહાર ઊભું રહેવું પડે, અર્જન્ટ હોય તો. જો અત્યારે જોવું કે આવી ગઈ છે કે નહીં આવી, પણ આવી ગઈ છે, એ ઊભી જ છે. ના ના ના, આજે આવી ગઈ છે. હું આજે કહેવાનો હતો કે આજે બી નહીં આવી, પણ તમન્ના આજે આવી ગઈ છે પહેલાં.
ક્યાં જવાનું? ક્યાં જવાનું છે?
વસ્ત્રાલ.
વસ્ત્રાલ પ્રમોશન માટે જવાનું છે. હું તમને કહેવાનો હતો કે પણ નહીં આવે ટાઈમથી, પણ ટાઈમથી આવી ગઈ છે. મને હતું આજે કે કહેવાનો મોકો મળશે, પણ આજે બ્લોગમાં એને સાચવી લીધું છે. તો બસ હવે અમે વસ્ત્રાલ જઈએ છીએ પ્રમોશન માટે, ત્યાં જે હશે બતાવીશું. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 4:30 અને અમે લોકો આવ્યા છે વસ્ત્રાલ. તમને કીધું હતું પ્રમોશન કરવા માટે. અત્યારે અમે આવ્યા છે ઇન્ફિનિટી એન્ટરપ્રાઇઝમાં. તો તમારે લેપટોપ ખરીદવા હોય તો અહીંયા આવી જજો. તમને અત્યારે લેપટોપ જ ચેક કરી રહીએ. એ અહીંયા તમને ડેલ, HP, Lenovo કંપનીના લેપટોપ અહીંયા મળી જશે. તો બસ હવે અહીંથી શૂટ ખતમ કરીશ ને ફટાફટ ઘરે જઈશ ને જમીશ ને ડાયરેક્ટ મેચ છે અમારી બીજા નંબરની. એટલે બીજા નંબર એટલે વાંધો નહીં, પણ મારે 5:30 સુધી ત્યાં ટચ થઈ જવું પડશે. આજે બી જીતવાની છે, એટલે તમને ખબર પડશે સાંજે. એટલે બન્યા રહેજો, આજે બી જીતવાની જ છે. તો ગાઈસ, અત્યારે આવી ગયા છે ગ્રાઉન્ડ પર.
के पक्ष में नहीं थी।
જે શૂટ હતું પ્રમોશન એ પતાવીને હવે સીધા હવે અમારે પ્રેક્ટિસ છે.
डॉट बॉल
અત્યારે બીજા નંબરની અમારી મેચ છે અને અમારી ખેલાડી અત્યારે બધા.
वत्सल वीर सिंह अपने बढ़िया दूसरा 11।
ભાઈ ક્યાં? ભાઈ, કઈ બાજુનું લોકેશન છે તારું? જેક?
ભરૂચ.
ભરૂચ. ભરૂચથી બી આવે છે અમુક, અંકલેશ્વરથી આવે છે અમુક, સુરતથી. અફજલભાઈ, અફજલભાઈ બોલિંગ કરી રહ્યા છે. મેર્યા મેર, આ જીતવાની હે ને?
જીતવાની.
પર્પલ કેપ આવી ગઈ છે મીર. જો આજે બી જીતવાની જ છે. બસ અત્યારે પ્રી પ્રેક્ટિસ કરી રહ્યા છે. આજે વિચાર છે બેટિંગ કરવા મળે તો સારું છે. હા, અમારા બધા ધુરંધર, અમારા વિકેટો પડતી ને ચાર એટલે તો ચાર જણા જ રમે, પણ આજે જોઈએ છે હોય બરાબર. અત્યારે પ્રતિક પંચાલને લોકોની મેચ ચાલી રહી છે આ બાજુ. આના પછી અમારી મેચ છે. જો તમને અપડેટ કહેતો. પછી આઠમી ઓવરમાં 83 રન થઈ ગયા અમારા.
जफर अली ने बहुत अच्छा कमबैक किया, दो लगातार डॉट बॉलें डाली है।
પહેલી સ્ટાર્ટિંગમાં બે વિકેટ પડી ગઈ છે, થોડું પ્રેશર આવી ગયું હતું, પણ મીર અને રાવ સાહેબ અત્યારે સારી બેટિંગ કરી રહ્યા છે બંને જણા, અને 83 રન જેવા થયા છે.
इस बार काफी ऑफ से बाहर चले गए, अंपायर को आना पड़ेगा बीच में दोनों को
એટલે આટલા તો બહુ થઈ ગયા જીતવા માટે. ચોકી છક્કી ચોકી છક્કી આવે જે હોય ટાઈમ ટુ ટાઈમ અપડેટ આપતો રહે.
इशारा किया।
अभी मजा आएगा ना भिड़ो। पेलीची नागिन निघाली, मुन्ना डोळा यायला लागला.
साधना लीजेंड बाउंड्री पे बाउंड्री, देखिए किस प्रकार से हुआ।
મીરાના પતી ગયા 50 રન. અમારે અંદર એક આવી ગઈ છે 200ની સ્ટ્રાઇક રેટ થી 126 રન થઈ ગયા છે બે વિકેટ પર. જોરદાર બેટિંગ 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 બેટિંગ.
126, 126,
બધા અત્યારે ખુશી ખુશી, માહોલ જામી ગયો છે મજબૂત. Batting batting
151।
batting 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 batting. Rao સાહેબ batting batting batting.
Sound and sport focus studio, marketing partner.
ચલો ભાઈ, સલંગ ત્રણ, સલંગ ત્રણ.
ગાઈસીસ, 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 મેચ જીત્યા પછી હવે આવ્યો છે ટાઈમ જમવાનો અને જમવામાં છે ચણાનું શાક ને આ મિક્સ સબ્જી. તો હવે જમીશું, એના પછી બીજી ઘણી બધી મેચો છે, એમને તમને અપડેટ બ્લોગમાં આપતો રહીશ. આજે છે આઈસીટીનો ત્રીજો દિવસ અને હજી છે 6-7 દિવસ જેટલા છે. અમારા કેપ્ટન છે.
ખાઈ લો ભાઈ, ખાઈ લો.
અરે હા.
ખાવાનું જીતીને આયા છો, ચૂપચાપ ખાઈ લો હવે.
બસ થોડું ધંધામાં ધ્યાન આપી લઈએ ને.
ધંધામાં ધ્યાન આપી તો અહીંયા બોલાવશે ને.
ધંધો ભાઈ મંદો થઈ ગયો છે ભાઈ.
બાત તો સહી હે.
બસ હવે ખાઈ લઈએ, પછી આગળની વાત આગળ. અત્યારે અમારી હોટલ પર થઈ ગઈ છે બબાલ. ટપ્પુ લોકોની બેન વગાડીને ટપ્પુ આ બધું ના હોય.
હું તો કઈ નહીં
મેટર થઈ ગઈ ગાઈસ, મેટર થઈ ગઈ થોડી ઘણી. શું થયું?
ખાલી ખાલી કેવા આર્યો, ખાલી કોન્ટેન્ટ ક્રિએટ કરે ભાઈ.
રમઝટ જામીએ, રમઝટ જામીએ, આ તો રૂપા.
અને એને ભેળો રહીને પાર પડાવે ને ઈ ભાઈઓ કદાચ હો દુશ્મન સામે આવીને ઉભા હોય છતાંય તમારો વાળ વાંકો ન થવા દે ને. અને એટલા માટે ભાઈઓ મંગલ ઘડી મહેમાન થઈ બધો આવી મળે કોઈ ભાઈઓ વિનાનું નો હાલે. એનો દેખાય પ્રસંગ દુબ ઉડે કાળા કાગડા જા જા હગાયા જગતના પણ આપડા ઈ આપડા.
હાથની મહેંદી ઉછળતી હતી.
વાહ વાહ.
એની હાથની મહેંદી ઉછળતી હતી, એની આંખનું કાજળ હસતું હતું. એક નાનું સરખું ઉપવન જ્યારે મંદિર જેમ વિકસતું હતું, એના સ્મિતમાં સો સો ગીત હતા, એના સ્મિતમાં સો સો ગીત હતા, એની ચુટકી દે સંગીત હતી, એના પ્રેમમાં ભાગીદાર થવા કુદરત પણ હતું.
ત્યાં તો મારી ગામડે બેઠેલી માલણ બોલી કે હે મારા ઘાયલ, તું જીજે 8માં જ ઠીક છે.
હા બના કાઢો. હા
જવા માટે કેમ ખબર છે કે જેને મનગમતા ખજાના ખોયા હોય ને એને 5-25 ના મોહ ના હોય.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તું તો ભવ ભવ નો ભેરું તું ભેરું, તને પૂછીને ફરું તારું કીધે એ પછી ઘણા ભાઈ બધા જોયા દેવો નહીં.
ગાઈસ, વાગ્યા છે અત્યારે 4:45 થવા આવ્યા છે. હું આવ્યો તો હોટલ પર 1 વાગે અને આજે વહેલા સુવાની ગણતરી હતી. તમે આગળની ક્લિપો જોઈને જ ખબર પડી ગઈ હશે કે ભાઈ કેવી મોજ કરી છે. ફૂલ એન્જોય કર્યો. બધા જ ઇન્ફ્લુએન્સર એમના પોતપોતાના મૂડમાં આવી ગયા હતા અને બધા એન્જોય કરી રહ્યા હતા. એમાં વસ્તુ એવી હતી, અમે લોકો એક જગ્યાએ બેઠા હતા રૂમ પર, ત્યાં કંઈ બીજું ડિસ્કશન ચાલી હતું, ત્યાંથી થઈ મેટર, બવાલ થઈ અંદરો અંદર. એના પછી ડાયરેક્ટ બધા ઇન્ફ્લુએન્સર એક રૂમમાં ભેગા થયા અને ત્યાં ફૂલ એન્જોય કર્યો છે. કમસે કમ 2થી 3 કલાક બધા મોજે મોજ Dayro Dayro કર્યો છે. તો ઘણી બધી વસ્તુ હતી, ક્લિપો અંદર લીધી નથી. તો આજે તો ત્રીજો દિવસ આપણો અહીંયા એન્ડ થાય છે. આવી આવી મોજ કરતા રહેવાનું છે. કાલે ચોથો દિવસ, કાલે અમારી 2 મેચ છે. એ હવે તમને કાલની અપડેટ કાલે આપીશ. ઓકે, તો હવે સુઈશું. 4:45 થઈ ગયા, 5 વાગી ગયા. કાલે વહેલા ઉઠીને પાછું જવાનું ઘરે. તો જય માતાજી અને જય Dwarka. Hello guys, good afternoon. આજે અમારી મેચનો ચોથો દિવસ છે અને આજે 4 વાગ્યાની મેચ છે. આવ્યું નહીં ગ્રાઉન્ડ પર. કિશનભાઈ ફિલ્ડિંગ કરાવી રહ્યા અત્યારે જોરદાર, તે પ્રેક્ટિસ કરી જાય. આજે અમારા પ્લેયરો આવ્યા નથી. આજે ચોથી, આજે અમારી 2 મેચ છે, બંને જીતવાની છે. અત્યારે કીપિંગમાં ઊભો. તો ફાઇનલી ટોસનો ટાઈમ થઈ ગયો છે.
क्या लगता है जीजू भाई, क्या होगा आज की मैच में?
હજી અડધા લોકો આવ્યા નહીં અને અડધા લોકો આવી ગયા છે. 4 વાગ્યાનો ટાઈમ હતો, 4:30 વાગી ગયા છે. અને અત્યારે અમારી સામે જે કાલે ટીમ હતી અજમેર એ જ છે. તમને ટોસનું બતાવું કે કેમનું છે.
और अपना कप्तान चेंज किया है और खुद राहुल भरवाड़ गब्बर भरवाड़ वीएस भरवाड़। चलो, आपके कप्तान यहाँ पे लगता नहीं है मुझे ग्राउंड पे है, लेकिन किशन रावल, आज दोनों टीम ने अपने कप्तान चेंज किए हैं। अजमेरा राइडर्स से किशन रावल एंड साधना ग्रुप से है राहुल। क्या करोगे आप? तो साधना ग्रुप ने बल्लेबाजी चुनी है, क्या स्कोर एक्सेप्ट करते हो? 150 के ऊपर जाना चाहिए स्कोर, ऐसा मान रहे हो। सामने की टीम है अजमेरा ट्रेंड्स, जिसका जो बॉलिंग लाइनअप है वो बहुत तगड़ा है, आपका बॉलिंग लाइनअप बहुत तगड़ा है। देखते हैं आज क्या होता है। कॉन्ग्रेचुलेशंस, और देखते हैं क्या होता है आज के बड़े मुकाबले में। किशन रावल से हम पूछना चाहेंगे, क्या रणनीति रहेगी आपकी?
और यहाँ पे गैप ढूंढ निकाला, 4 रन की ओर जाती हुई ये गेंद।
ये लगा चौका, ये लगा छक्का, ये लगा चौका, ये लगा छक्का।
इस गेंदबाज को मैं
Piyush भाई के सामने काफी बढ़िया शॉट, बहुत ही बढ़िया शॉट।
અમે ટોસ જીતી ગયા છે અને હર વખતના જેમ આ વખતે બી બેટિંગ જ લીધી છે અને આ વખતે બી અમારે જીતવાની છે. આ પાંચમી મેચ છે, ફાઇનલ નહીં. જો આ જીતી ગયા તો ડાયરેક્ટ અમે ફાઇનલમાં.
દાદાની દયાથી ચોખ્ખો આવી ગયો મિસ ફિલ્ડિંગ.
ચોકો તમારો સ્કોર થયો છે 116 અને આવી ગયા છે ધુઆધાર પ્લેયર રાવ સાહેબ. શું બેટિંગ કરી છે, જોરદાર બેટિંગ કરી, ગજબ ગજબ.
હેલો ગાઈસ, જીતી ગયા છે સાધના legend. One way, one way, one way. No competition, no competition. Final, final.
एक ચાલે.
Legend.
हम मुंबई जा सकते हैं।
जा सकते हैं, जा सकते हैं।